ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ આઠ, મોટા પ્રશ્ન જવાબ આપો. દરેક પ્રશ્નનો પાંચ ગુણ છે. પાઠ વનના કેટલાક પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો, મૈસૂર વિગ્રહ. મૈસૂર વિગ્રહ પાંચ ગુણ. દક્ષિણ ભારતમાં ઈસવીસન સત્તરસો એકસઠમાં વિજયનગર સામ્રાજ્યના અંત પછી હૈદર અલીના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ પોતાના લશ્કરના સૈનિકોને યુરોપિયન પદ્ધતિએ તાલીમ આપી શસ્ત્રસજ્જ કર્યું. હૈદર અલીની ઝડપથી વધતી સત્તા અને શક્તિને કારણે અંગ્રેજો ભયભીત થયા. અંગ્રેજોએ મૈસૂરની સત્તા હસ્તગત કરવા મૈસૂર સાથે ઈસવીસન સત્તરસો સડસઠ થી ઓગણસિત્તેર, ઈસવીસન સત્તરસો એસી થી ચોર્યાસી, ઈસવીસન સત્તરસો નેવું થી સત્તરસો બાણું, ઈસવીસન સત્તરસો નવ્વાણું ના વર્ષો દરમિયાન ચાર વિગ્રહો કર્યા. આ વિગ્રહો પૈકી પ્રથમ બે વિગ્રહો હૈદર અલી સાથે અને બીજા વિગ્રહો હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ વિગ્રહનું કોઈ પરિણામ ન આવ્યું. દ્વિતીય વિગ્રહ દરમિયાન ઈસવીસન સત્તરસો બ્યાસી માં હૈદર અલીનું મૃત્યુ થતા બંને પક્ષો વચ્ચે સંધિ થઈ. તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનનો કારમો પરાજય થયો. ચતુર્થ વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. આમ અંગ્રેજોએ મૈસૂરની સત્તાનો અંત આણી બ્રિટિશ સામ્રાજ્યને સુદૃઢ બનાવ્યું. ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લીએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયા રાજવંશને સોંપ્યું અને તેને સહાયકારી યોજના સ્વીકારવાની ફરજ પાડી. એટલે કે અહીંયા મૈસૂર જે વિગ્રહ છે એ પૂર્ણ થાય છે, બરાબર. એના પછીનો આપણે બીજો પ્રશ્ન જોઈ લઈએ જે પાંચ ગુણનો છે. બીજો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો, પ્લાસીનું યુદ્ધ, પાંચ ગુણ. જોઈ લઈએ એના વિશે. પ્લાસીનું યુદ્ધ. પ્લાસીનું યુદ્ધ બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. સિરાજ ઉદ્દૌલાએ પંદર જૂન સત્તરસો છપ્પન ના રોજ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને પરાજિત કર્યા. આ સમાચાર મળતા મદ્રાસના અંગ્રેજોએ રોબર્ટ ક્લાઇવના નેતૃત્વ નીચે લશ્કરને કલકત્તા મોકલ્યું. નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજ ઉદ્દૌલાને હરાવી શકે તેમ ન હતા, તેથી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવવા લાંચ અને લાલચ જેવી કૂટનીતિ કાવતરાનો આશરો લીધો. તેથી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવવા લાંચ અને લાલચ જેવી કૂટનીતિક કાવતરાનો આશરો લીધો. ક્લાઇવે બંગાળના મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપીને તેનો ટેકો મેળવ્યો. રોબર્ટ ક્લાઇવે બંગાળના મોટા સાહુકારી જગત શેઠ, રાયદુર્લભ અને અમીચંદને પણ પોતાના પક્ષમાં લીધા. માર્ચ સત્તરસો સત્તાવનમાં અંગ્રેજોએ ફ્રેન્ચ વસાહત પર આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. પરિણામે ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન રોજ મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસીના મેદાનમાં ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સૈન્ય અને સિરાજ ઉદ્દૌલાના સૈન્ય વચ્ચે યુદ્ધ થયું. સેનાપતિ મીર જાફરના વિશ્વાસઘાતને કારણે પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર થઈ. સિરાજ ઉદ્દૌલાને પકડીને તેની હત્યા કરવામાં આવી. અંગ્રેજોએ મીર જાફરને બંગાળ નવાબ બનાવ્યો. તેના બદલામાં મીર જાફરે અંગ્રેજોને બંગાળની ચોવીસ પરગણાની જાગીર આપી અને જકાત ભર્યા વિના વેપાર કરવાની છૂટ આપી. આમ પ્લાસીના યુદ્ધ પછી ભારતમાં અંગ્રેજ સત્તાનો ઉદય થયો અથવા પ્રારંભ થયો. અહીંયા આ પ્રશ્ન આપણે પૂર્ણ થાય છે, બરાબર. એના પછી આપણે પાંચ ગુણનો બીજો કોઈ પ્રશ્ન લઈ લઈએ. એના પછીનો પ્રશ્ન છે, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. પાંચ ગુણ. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. પાંચ ગુણ. પ્રાચીન કાળથી ભારત અને યુરોપના દેશો વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતથી મરી મસાલા, તેજાના, સુતરા કાપડ, રેશમી કાપડ, ગળી, સુરખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી હતી. પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચેનો વેપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો. એ સમયમાં કોન્સ્ટન્ટિનોપલ શહેર ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગે ચાલતા વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ યુરોપનું પ્રવેશદ્વાર ગણાતું આ શહેર જીતી લીધું. પરિણામે યુરોપના દેશોનો ભારત સાથેના વેપારનો માર્ગ બંધ થઈ ગયો. યુરોપના દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. યુરોપના લોકોને ભારતના મરી મસાલા, તેજાના, સુતરા કાપડ વગેરે વિના ચાલી શકે તેમ ન હતું. તેથી યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. આ પ્રશ્ન પણ આપણે અહીંયા પૂર્ણ થાય છે.
એના પછીનો આપણે પ્રશ્ન જોઈ લઈએ. ચોથો પ્રશ્ન છે, પ્રાચીન અને મધ્ય યુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી? પાંચ ગુણ. તો પ્રાચીન અને મધ્ય યુગમાં ભારતની આર્થિક સ્થિતિ આર્થિક સ્થિતિ કેવી હતી અથવા તો ગણતરી એવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે, પ્રાચીન અને મધ્ય યુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણ કેન્દ્રમાં રહ્યો હતો. બરોબર, બંને પ્રશ્ન એક જ છે. બરોબર, તો એનો જવાબ નીચે પ્રમાણે છે કે પ્રાચીન પ્રાચીન અને મધ્ય યુગમાં ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ દેશ હતો. એ સમયે ભારતના સુતરા કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોકાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની યુરોપના બજારમાં ભારે માંગ રહેતી. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા રહેતી. તેથી ભારતના મરી મસાલા ઉપરાંત સુતરા કાપડ ખૂબ ઊંચી કિંમતે વેચાતા. આ બધી વસ્તુઓ ભારતમાંથી ઈરાન, ઈરાક અને તુર્કીના માર્ગે યુરોપના દેશોમાં જતી. એ વસ્તુઓના વેચાણમાંથી ભારતના વેપારીઓ પુષ્કળ ધન કમાતા. ભારતની આવી આર્થિક સમૃદ્ધિને કારણે પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણમાં આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. બરોબર, પાંચ ગુણનો પ્રશ્ન છે. તો પાંચ ગુણના પાર્ટ વનમાંથી ચાર પ્રશ્નો છે જે અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, ચાર ચાર પ્રશ્નો પૂર્ણ થઈ ગયા છે. નેક્સ્ટ ટાઈમ આપણે બીજા અન્ય પ્રશ્નો લઈશું.